દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ગુજરાતમાં વધી રહેલી સામૂહિક આપઘાતની ઘટનાઓ વચ્ચે હાલમાં જ વડોદરાના ભાયલી સામૂહિક બળાત્કારની ઘટના બની હોય, જેને લઈ આમ આદમી પાર્ટી દ્વારા આવી જઘન્ય ઘટનાના વિરોધમાં સર્કિટ હાઉસ ખાતે ભેગા થઈ ત્યાંથી કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, તો પરવાનગી વગર ધરણા કરતા ઘર્ષણ સર્જાયું હતું. ગુજરાતમાં મહિલા દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે. જસદણ હોસ્ટેલ કાંડ, દાહોદ બાળકીની હત્યા, મહેસાણા બુટલેગર દ્વારા બળાત્કાર, મોડાસા, સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે. નવરાત્રિમાં પાવન પર્વમાં બહેનો ઘર બહાર જતી ડરી રહી છે. ગુજરાત સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે, ત્યારે આવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ પર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે. ડેચી આમ આદમી પાર્ટીની મહિલા વિંગની આગેવાનીમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ સાથે સર્કિટ હાઉસ ખાતેથી એક રેલી આકારે નીકળી કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું. તો પોલીસે પરવાનગી વગર ધરણા કરતા પોલીસ સાથે આપના ઘર્ષણ સર્જાયું હતું.
શું કહેશો, આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો?
અત્યારે આપણને ખબર છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર મોટા મોટા બણગા ફૂંકે છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે. થોડા સમય પહેલા દાહોદની અંદર એક પાંચ વર્ષની બાળકીની હત્યા કરી નાખવામાં આવી. સુરેન્દ્રનગરની અંદર પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થાય છે. ત્યારબાદ માંડવીની અંદર પણ આવી ઘટનાઓ બને છે. અવારનવાર હરેક જગ્યાઓ પર આવી ઘટનાઓ બનતી હોય અને પરમ દિવસે નવરાત્રીનો પાવન પર્વ ચાલી રહ્યો છે તો વડોદરાની અંદર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવે છે એક મહિલા સાથે. તો આમાં કયા પ્રકારની સુરક્ષા ભાજપ સરકાર આપે છે મહિલાઓને? ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગૃહ મંત્રાલય આ બાબતે તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. હર્ષ સંઘવી પણ આ બાબતે નિષ્ફળ નીવડ્યા છે. જેથી અમારી ગુજરાતની મહિલાઓની સુરક્ષા નથી અને આ લોકો સુરક્ષા કરી શકતા નથી. જેથી આમ આદમી પાર્ટીનો મહિલા મોરચા દ્વારા આજે અમે વિરોધ કરીએ છીએ કે ગૃહમંત્રી રાજીનામું આપી દે, કારણ કે જો એમનાથી મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો એ ખુરશી ઉપર બેહવાને લાયક નથી. જેથી હર્ષભાઈ સંઘવીએ એ ખુરશી ઉપરથી રાજીનામું આપીને બેસી જવું જોઈએ.
હા, નીતાબેન પટેલ, સુરત શહેર મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. કલેક્ટર કચેરી અમે લોકો છે ને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે વડોદરામાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે તેના બાબતે. તમે જોયું કે કલકત્તામાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું ત્યારે ભાજપના મહિલા મોરચા લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને મુખ્યમંત્રીને એવું કહેતા હતા કે તમે રાજીનામું આપો. જ્યારે સુરતમાં આવી ઘટનાઓ બને છે ત્યારે તમે જુઓ, ભ્રષ્ટાચાર શું, ડ્રગ્સ મુદ્દે શું કે કંઈ બી કાંડ થાય છે તો તમને ખબર છે કે ભાજપના જ મળતિયાઓ કોઈને કોઈ એની અંદર સામેલ હોય છે. અને અત્યાર સુધી એવું કે છાવણી લેવામાં આવશે નહીં, છાવણી લેવામાં આવશે નહીં, પણ અત્યાર સુધી કોઈ બી ભાજપના હોદ્દેદાર કે કોઈ હો કાર્યકર્તા એની અંદર સામેલ છે એને કોઈ પણ સજા કરવામાં અત્યાર સુધીમાં નથી આવી. એ આખું ગુજરાત જાણે છે, પણ ગુજરાતમાં લોકો જાગૃત નથી એટલે આ તકલીફ પડે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.